તો બુલેટિનની શરૂઆતમાં મોટા સમાચારો પર નજર કરી લઈએ. અમદાવાદ બાદ હવે મહીસાગરમાં પણ વિદ્યાર્થીનો વિદ્યાર્થી પર હુમલો. બાલાસિનોરની આ ઘટના છે, તળાવ દરવાજાની ઘટના. ધોરણ આઠના વિદ્યાર્થીએ હુમલો કરી દીધો. ધોરણ આઠના વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થી પર ચપ્પા વડે હુમલો કરી દીધો. છૂટ્યા બાદ શાળાની બહાર આ ઘટના બની. બાલાસિનોર ટાઉન પોલીસે આ મામલે તપાસ હાથ ધરી છે. સંવાદદાતા મૃગરાજ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મૃગરાજ, શાળાની બહાર આ ઘટના બની છે. અમદાવાદની ઘટનાએ તો ચકચાર મચાવી છે, હવે મહીસાગરમાં પણ આ ઘટના બની છે. કેવી રીતે આ ઘટના બની, શું વિગતો?
જી ચોક્કસ મયુરી, આપ જણાવી દઉં કે જે પ્રમાણે અમદાવાદ સેવન ડે ઘટના ઘટી છે તે પ્રમાણે મહીસાગર જિલ્લાના બાલાસિનોર ટાઉનમાં એક પ્રાથમિક શાળામાં ઘટના ઘટી છે. વિગત એવી છે કે જે શાળામાં આઠમા ધોરણના ભણતા વિદ્યાર્થીઓ તો જેઓ શાળા છૂટ્યા બાદ જઈ રહ્યા હતા ત્યારે એક જ ધોરણમાં ભણતા બે વિદ્યાર્થીઓ વચ્ચે ક્યાંક મગજમારી થઈ છે અને એક આઠ ધોરણના વિદ્યાર્થી પર ચક્કુના ઘા મારવામાં આવ્યા છે, જે વિદ્યાર્થીને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ બાલાસિનોર ટાઉન પોલીસ થતા સમગ્ર મામલે હાલ તો તપાસ થઈ રહી છે, તેમજ વિદ્યાર્થી હાલ જી મયુરી.
બિલકુલ, માહિતી બદલ આભાર.